ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રીમદ્ ભાગવત માહાત્મ્યમ પહેલો adhyay. પરીક્ષિત અને વજ્રનાભનો સમાગમ, શાંડિલ્ય મુનિના મુખેથી ભગવાનની લીલાના રહસ્યનું અને વ્રજભૂમિના મહત્વનું વર્ણન. મહર્ષિ વ્યાસ કહે છે, જેમનું સ્વરૂપ સચ્ચિદાનંદ ધન છે, જે પોતાના સૌંદર્ય અને માધુર્ય આદિ ગુણોથી બધાના મન પોતાની તરફ આકર્ષિત કરી લે છે અને સદા સર્વદા અનંત સુખની વૃષ્ટિ કરતા રહે છે, જેમની શક્તિથી આ વિશ્વના ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય થાય છે, એ ભગવાન શ્રી કૃષ્ણને અમે ભક્તિરસનું આસ્વાદન કરવા માટે નિત્ય નિરંતર પ્રણામ કરીએ છીએ. નૈમિષારણ્ય ક્ષેત્રમાં શ્રી સૂતજી સ્વસ્થ ચિત્તે પોતાના આસન પર બેઠા હતા. તે સમયે ભગવાનની લીલા કથાના રસિયા, તેના રસાસ્વાદમાં ખૂબ કુશળ એવા શૌનકાદિ ઋષિઓએ સૂતજીને પ્રણામ કરીને તેમને આ પ્રશ્ન કર્યો. ઋષિઓએ પૂછ્યું, સૂતજી, ધર્મરાજ યુધિષ્ઠિર જ્યારે શ્રી મથુરા મંડળમાં અનિરુદ્ધના પુત્ર વજ્રનો અને હસ્તિનાપુરમાં પોતાના પૌત્ર પરીક્ષિતનો રાજ્યાભિષેક કરીને હિમાલય તરફ ચાલ્યા ગયા, ત્યારે રાજા વજ્રે અને પરીક્ષિતે કઈ કઈ રીતે શું શું કાર્ય કર્યું? સૂતજીએ કહ્યું, ભગવાન નારાયણ, નરોત્તમ નર, દેવી સરસ્વતી અને મહર્ષિ વ્યાસજીને નમસ્કાર કરીને શુદ્ધ ચિત્ત થઈને ભગવત તત્વને પ્રકાશિત કરવાવાળા ઇતિહાસ પુરાણ રૂપી જયનું ઉચ્ચારણ કરવું જોઈએ. શૌનકાદિ બ્રહ્મર્ષિઓ જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર વગેરે પાંડવો સ્વર્ગારોહણ માટે હિમાલય ચાલ્યા ગયા, ત્યારે સમ્રાટ પરીક્ષિત એક દિવસ મથુરા ગયા. તેમની આ યાત્રાનો હેતુ માત્ર ત્યાં જઈને વજ્રનાભને મળવાનો જ હતો. જ્યારે વજ્રનાભને આ સમાચારની જાણ થઈ કે મારા પિતા તુલ્ય પરીક્ષિત રાજા મને મળવા માટે આવી રહ્યા છે, ત્યારે તેમનું હૃદય પ્રેમથી છલકાઈ ગયું. તેમણે નગરની બહાર જઈને તેમનું સ્વાગત કર્યું અને પ્રણામ કરીને પ્રેમથી તેમને પોતાના મહેલમાં લઈ આવ્યા. વીર પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણના પરમ પ્રેમી ભક્ત હતા. તેમનું મન નિત્ય નિરંતર આનંદઘન શ્રી કૃષ્ણચંદ્રમાં જ રમણ કરતું હતું. તેમણે ભગવાન શ્રી કૃષ્ણના પ્રપૌત્ર વજ્રનાભનું અતિપ્રેમ સાથે આલિંગન કર્યું. ત્યાર પછી અંતઃપુરમાં જઈને ભગવાન શ્રી કૃષ્ણની રોહિણી વગેરે પત્નીઓને નમસ્કાર કર્યા. રોહિણી વગેરે શ્રી કૃષ્ણની પત્નીઓએ પણ સમ્રાટ પરીક્ષિતનું ખૂબ જ સન્માન કર્યું. તેઓ વિશ્રામ પછી જ્યારે આરામથી બેઠા ત્યારે તેમણે વજ્રનાભને આ વાત કહી. રાજા પરીક્ષિતે કહ્યું, હે તાત, તમારા પિતા અને પિતામહોએ મારા પિતા અને પિતામહોને મોટા મોટા સંકટોમાંથી બચાવ્યા છે. મારું રક્ષણ પણ તેમણે જ કર્યું છે. પ્રિય વજ્રનાભ, જો હું તેમના ઉપકારોનો બદલો ચૂકવવા ઈચ્છું તો પણ કોઈ રીતે ચૂકવી શકું તેમ નથી. તેથી હું તમને પ્રાર્થના કરું છું કે તમે સુખેથી પોતાનું રાજકાર્ય કરતા રહો. તમારે તમારા કોષની, સેનાની તથા શત્રુઓને દબાવવા વગેરેની સહેજ પણ ચિંતા ન કરવી જોઈએ. તમારા માટે જો કોઈ કર્તવ્ય હોય તો તે માત્ર એક જ છે અને તે એ છે કે તમારે તમારી આ માતાઓની ખૂબ જ પ્રેમથી સારી રીતે સેવા કરતા રહેવું જોઈએ.
જો તમારા ઉપર કોઈ વાર આપત્તિ વિપત્તિ આવે અથવા કોઈ કારણે તમારા હૃદયમાં ભારે દુઃખનો અનુભવ થાય તો મને કહીને નિશ્ચિંત થઈ જજો. હું તમારી સઘળી ચિંતાઓ દૂર કરી દઈશ. સમ્રાટ પરીક્ષિતની આ વાત સાંભળીને વજ્રનાભને ખૂબ પ્રસન્નતા થઈ. તેમણે રાજા પરીક્ષિતને કહ્યું. વજ્રનાભે કહ્યું, મહારાજ, આપ મને જે કહી રહ્યા છો તે સર્વથા આપને અનુરૂપ છે. આપના પિતાશ્રીએ પણ મને ધનુર્વેદનું શિક્ષણ આપીને મારા પર મોટો ઉપકાર કર્યો છે. તેથી મને કોઈ વાતની સહેજ પણ ચિંતા નથી, કારણ કે તેમની કૃપાથી હું ક્ષત્રિયો માટે આવશ્યક એવી શૂરવીરતાથી સારી રીતે સંપન્ન છું. મને માત્ર એક વાતની મોટી ચિંતા છે. આપ તે સંબંધમાં કંઈક વિચાર કરો. જો કે મારો મથુરા મંડળની રાજગાદી પર અભિષેક કરવામાં આવ્યો છે, છતાં પણ હું અહીં નિર્જન વનમાં રહું છું. મને એ વાતની ખબર નથી કે અહીંની પ્રજા ક્યાં ચાલી ગઈ, કેમ કે રાજ્યનું સુખ તો ત્યારે જ હોય છે જ્યારે પ્રજા હોય. જ્યારે વજ્રનાભે પરીક્ષિતને આ વાત કહી ત્યારે તેમણે વજ્રનાભનો સંદેહ દૂર કરવા માટે મહર્ષિ શાંડિલ્યને બોલાવ્યા. આજ મહર્ષિ શાંડિલ્ય પહેલાં નંદ વગેરે ગોપીજનોના પુરોહિત હતા. પરીક્ષિત રાજાનો સંદેશો મળતા જ મહર્ષિ શાંડિલ્ય પોતાની કુટિયા છોડીને ત્યાં આવી પહોંચ્યા. વ્રજનાભે તેમનો વિધિપૂર્વક સ્વાગત સત્કાર કર્યો અને તેઓ એક ઊંચા આસન ઉપર વિરાજમાન થયા. પરીક્ષિત રાજાએ વજ્રનાભની વાત તેમને કહી સંભળાવી. ત્યાર પછી મહર્ષિ શાંડિલ્ય ખૂબ જ પ્રસન્નતાથી તેમને સાંત્વના આપતા કહેવા લાગ્યા. શાંડિલ્યજીએ કહ્યું, પ્રિય પરીક્ષિત અને વજ્રનાભ, હું તમને વ્રજભૂમિનું રહસ્ય બતાવું છું. તમે ધ્યાન આપીને સાંભળો. વ્રજ શબ્દનો અર્થ છે વ્યાપ્તિ. આ વૃદ્ધ વચન પ્રમાણે વ્યાપક હોવાથી જ આ ભૂમિનું નામ વ્રજ પડ્યું છે. સત્વ, રજ, તમ આ ત્રણ ગુણોથી અતીત જે પરબ્રહ્મ છે તે જ વ્યાપક છે, તેથી તેને વ્રજ કહે છે. તે સદાનંદ સ્વરૂપ, પરમ જ્યોતિર્મય અને અવિનાશી છે. જીવન મુક્ત પુરુષો તેમાં જ સ્થિત રહે છે. આ પરબ્રહ્મ સ્વરૂપ વ્રજધામમાં નંદનંદન ભગવાન શ્રી કૃષ્ણનો નિવાસ છે. તેમનું એક એક અંગ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. તેઓ આત્મારામ અને આપ્તકામ છે. પ્રેમ રસમાં ડૂબેલા રસિકજનો જ તેમનો અનુભવ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણનો આત્મા છે રાધાજી. તેમની સાથે રમણ કરવાને કારણે રહસ્ય રસના મર્મજ્ઞ જ્ઞાની પુરુષો તેમને આત્મારામ કહે છે. કામ શબ્દનો અર્થ છે કામના, અભિલાષા. વ્રજમાં ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય પદાર્થો છે ગાયો, ગોપ બાળકો, ગોપીઓ અને તેમની સાથેનો લીલા વિહાર વગેરે. તે સર્વે અહીં નિત્ય પ્રાપ્ત છે. તેથી જ શ્રી કૃષ્ણને આપ્તકામ કહેવામાં આવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણની આ રહસ્ય લીલા પ્રકૃતિથી પર છે. તેઓ જે સમયે પ્રકૃતિ સાથે રમતા હોય છે ત્યારે બીજા લોકો પણ તેમની લીલાનો અનુભવ કરે છે. પ્રકૃતિની સાથે થનારી લીલામાં જ રજોગુણ, સત્વગુણ અને તમોગુણ દ્વારા સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલયની પ્રતીતિ થાય છે. આ પ્રમાણે એવું નક્કી થાય છે કે ભગવાનની લીલા બે પ્રકારની છે, એક વાસ્તવિક અને બીજી વ્યવહારિક.
વાસ્તવિક લીલા સ્વયં વેદ્ય છે, એટલે કે તેને સ્વયં ભગવાન અને તેમના રસિક ભક્તો જ જાણે છે. જીવોની સામે જે લીલા થાય છે તે વ્યવહારિક લીલા છે. વાસ્તવિક લીલા વિના વ્યવહારિક લીલા થઈ શકતી નથી, પરંતુ વ્યવહારિક લીલાનો વાસ્તવિક લીલાના ક્ષેત્રમાં ક્યારેય પ્રવેશ થઈ શકતો નથી. તમે બંને ભગવાનની જે લીલા જોઈ રહ્યા છો એ વ્યવહારિક લીલા છે. આ પૃથ્વી અને સ્વર્ગાદિ લોક આ જ લીલાની અંતર્ગત છે. આ જ પૃથ્વી પર આ મથુરા મંડળ છે. અહીં જ તે વ્રજભૂમિ છે જેમાં ભગવાનની તે વાસ્તવિક રહસ્ય લીલા ગુપ્ત રૂપે થતી રહે છે. તે ક્યારેક ક્યારેક પ્રેમી હૃદયના રસિક ભક્તોને બધી બાજુ દેખાય છે. ક્યારેક અઠ્ઠાવીસમાં દ્વાપર યુગના અંતમાં જ્યારે ભગવાનની રહસ્ય લીલાના અધિકારી ભક્તજનો અહીં એકઠા થાય છે, જે રીતે થોડા સમય પહેલાં થયા હતા, ત્યારે ભગવાન પોતાના અંતરંગ પરિજનો સાથે અવતાર લે છે. તેમના અવતારોનું પ્રયોજન એ હોય છે કે રહસ્ય લીલાના અધિકારી ભક્તજનો પણ અંતરંગ પરિજનો સાથે મળીને લીલારસનું આસ્વાદન કરી શકે. આ પ્રમાણે જ્યારે ભગવાન અવતાર લે છે તે સમયે ભગવાનના અત્યંત પ્રેમી દેવતાઓ અને ઋષિઓ વગેરે પણ પૃથ્વી પર ચારે બાજુ અવતાર લે છે. હમણાં જ જે અવતાર થયો હતો તેમાં ભગવાન પોતાના બધા પ્રેમીઓની અભિલાષા પૂરી કરીને હવે અંતર્ધ્યાન થઈ ચૂક્યા છે. આથી એ નક્કી થયું કે અહીં પહેલાં ત્રણ પ્રકારના ભક્તો ઉપસ્થિત હતા, તેમાં કોઈ શંકા નથી. આ ત્રણ પ્રકારના ભક્તોમાં પ્રથમ શ્રેણીમાં તો તે આવે છે જેઓ ભગવાનના નિત્ય અંતરંગ પાર્ષદો છે, જેમનો ભગવાનથી ક્યારેય વિયોગ થતો જ નથી. બીજા તે છે જે ભગવાનની અંતરંગ લીલામાં પોતાનો પ્રવેશ ઈચ્છે છે. ત્રીજા પ્રકારના દેવતાઓ વગેરે છે. એમાંથી જે દેવતાઓ વગેરેના અંશથી અવતરિત થયા હતા તેમને ભગવાને વ્રજભૂમિથી હટાવીને પહેલાં જ દ્વારકા પહોંચાડી દીધા હતા. પછી ભગવાને બ્રાહ્મણોના શાપથી ઉત્પન્ન થયેલા મૂષણને નિમિત્ત બનાવીને યદુકુળમાં અવતરેલા દેવતાઓને સ્વર્ગમાં મોકલીને તેમને ફરીથી પોતપોતાના અધિકાર ઉપર સ્થાપિત કરી દીધા તથા જેમને એકમાત્ર ભગવાનને જ પ્રાપ્ત કરવાની ઈચ્છા હતી તેમને પ્રેમાનંદ સ્વરૂપ બનાવીને શ્રીકૃષ્ણે સદાને માટે પોતાના નિત્ય અંતરંગ પાર્ષદોમાં સામેલ કરી દીધા. જેઓ નિત્ય પાર્ષદ છે તેઓ જોકે અહીં ગુપ્ત રૂપે થનારી નિત્ય લીલામાં હંમેશા રહે જ છે, પરંતુ જેઓ તેમના દર્શનના અધિકારી નથી એવા પુરુષો માટે તેઓ અદૃશ્ય થઈ ગયા છે. જે લોકો વ્યવહારિક લીલામાં સ્થિત છે તેઓ નિત્ય લીલાના દર્શન કરવાના અધિકારી નથી. તેથી અહીં આવવાવાળાઓને બધી રીતે નિર્જન વન સૂનું જ સૂનું દેખાય છે, કારણ કે તેઓ વાસ્તવિક લીલામાં સ્થિત ભક્તજનોને જોઈ શકતા નથી. આમ હોવાથી વજ્રનાભ, તમારે બિલકુલ ચિંતા કરવી જોઈએ નહીં. તમે મારી આજ્ઞાથી અહીં અનેક ગામ વસાવો. એમ થવાથી અવશ્ય તમારો મનોરથ સિદ્ધ થશે.
ભગવાન શ્રી કૃષ્ણે જ્યાં લીલા કરી છે તે પ્રમાણે તે સ્થાનનું નામ રાખીને તમે અનેક ગામ વસાવો અને આ પ્રમાણે દિવ્ય વ્રજભૂમિની સારી રીતે સેવા કરતા રહો. ગોવર્ધન, દીર્ઘપુર એટલે કે ડીગ, મથુરા, મહાવન એટલે કે ગોકુળ, નંદીગ્રામ એટલે કે નંદગાંવ અને બૃહત્સાનુ એટલે કે બરસાના વગેરે સ્થાનોમાં તમારે પોતાના માટે છાવણી બનાવવી જોઈએ. તે તે સ્થાનોમાં રહીને ભગવાનની લીલા સ્થળી નદી, પર્વત, ઘાટ, સરોવર અને કુંડ તથા કુંજવન વગેરેની સેવા કરતા રહેવું જોઈએ. આવું કરવાથી તમારા રાજ્યમાં પ્રજા ખૂબ જ સંપન્ન થશે અને તમે પણ ખૂબ પ્રસન્નતાથી રાજ્ય કરશો. આ વ્રજભૂમિ સચ્ચિદાનંદમય છે, તેથી તમારે પ્રયત્નપૂર્વક આ ભૂમિની સેવા કરવી જોઈએ. હું તમને આશીર્વાદ આપું છું. મારી કૃપાથી ભગવાનની લીલાના જે જે સ્થળ છે તે બધાની તમને સારી રીતે જાણકારી થઈ જશે. વજ્રનાભ, આ વ્રજભૂમિની સેવા કરતા રહેવાથી તમને કોઈક દિવસ ઉદ્ધવજીના દર્શન થશે. પછી તો તમે તમારી માતાઓ સહિત તેમની પાસેથી આ ભૂમિનું તથા ભગવાનની લીલાઓનું રહસ્ય જાણી લેશો. મુનિવર શાંડિલ્યજી એ બંનેને આ પ્રમાણે આશ્વાસન આપીને ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરતા કરતા પોતાના આશ્રમે જવા પ્રસ્થાન કરી ગયા. તેમની વાતો સાંભળીને પરીક્ષિત રાજા અને વજ્રનાભ બંને ખૂબ પ્રસન્ન થયા. ઇતિ શ્રી સ્કાંદે મહાપુરાણ એકાશીતિ સાહસ્ત્રયામ સંહિતાયા દ્વિતીયે વૈષ્ણવ ખંડે શ્રીમદ્ભાગવત મહાત્મ્યે શાંડિલ્યોપદિષ્ટ વ્રજભૂમિમાં mahatmya વર્ણનમ નામ પ્રથમોધ્યાયઃ. ઇતિ શ્રી સ્કંદ પુરાણ અંતર્ગત બીજા વૈષ્ણવ ખંડમાંનો શ્રીમદ્ ભાગવત મહાત્મ્યનો શાંડિલ્ય દ્વારા ઉપદેશાયેલ વ્રજભૂમિના મહાત્મ્યનું વર્ણન નામનો પહેલો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.